આવો તમે આ અમારે ગીર ગીરમાં સિંગોડાના કાંઠે રુદ્રેશ્વર જહાંગીર આશ્રમ, ઘાટવડ, કોડીનાર તાલુકાનું ઘાટવડ ગામ છે, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે.
મિત્રો, કેમ છો બધી મહિના મજામાં? તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઘાટવડ રુદ્રેશ્વર મહાદેવના મંદિરે, ભારતી બાપુના આશ્રમે. ને આ એકસો ત્રેપન ફૂટ સ્તંભ છે, બહુ હાઈટમાં છે. ને આ બાજુમાં નદી છે, ઝરણું બહુ મોટું, કેમ કે હમણાં વરસાદના લીધે બહુ પાણીનો પ્રવાહ આવ્યો છે. તો તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. ને આ મંદિર છે બાજુમાં મહાદેવનું. ના અમારે બધી ભાઈઓ છે. તો અમે લોકો અહીં પહોંચી ગયા ને અહીં મસ્ત નજારો છે. તમે ક્યારેક આવો તો અહીંયા ઘાટવડ રુદ્રેશ્વર ભારતી બાપુના આશ્રમે આવજો.
કામ ચાલુ છે.
ને અહીંયા કામ ચાલુ છે મંદિરનું. ને આપણે જઈએ હવે નદી તરફ. તો ફૂલ પાણીનો પ્રવાહ છે. વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા અવાજ આવતો હશે પાણીનો. વિડીયો બનાવે. અમને ભેગા થઈ ગયા અમે ઘાટવડ રસ્તામાં. તો ને અહીં મંદિરે જઈએ આપણે, દર્શન કરીએ ને તમને પણ કરાવીએ દર્શન. તો ચાલો ફાઇનલી અંદર જઈએ, ધીમે ધીમે અંદર જઈએ આપણે. તો અહીં મંદિર છે ને આપણે અહીંથી અંદર જઈએ તો અહીં મહાદેવનું મંદિર છે ને અમારે પૃથ્વીભાઈ વિડીયો બનાવે. ને અહીં મસ્ત લોકેશન, તમે ક્યારેક આવો તો આવજો અહીંયા. અમે લોકોએ દર્શન કરી લીધા ને તમે પણ કરી લેજો દર્શન. મસ્ત નજારો છે. ને અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે, ગણેશજીની મૂર્તિ છે. હવે અહીંથી આપણે આગળ જઈએ. તો ચાલો આપણે આગળ જઈએ. અમે મયુરભાઈને ઊભા છે.
તો હાલો આપણે અહીંથી જઈએ થોડાક આગળ. તો આપણે અહીંયા પાણીનો પ્રવાહ તમે જોઈ શકો છો, સ્પેશિયલ આના માટે આપણે આવ્યા. તો અહીં ફૂલ પાણી છે. તો ચાલો હવે અહીંથી આપણે જઈએ આગળ. અમારે અહીંથી મંદિરનું દ્રશ્ય છે આખું, આપણે જઈએ અંદર ને ત્યાં જઈને પણ બતાવીએ.
આ છે ઘાટવડ ગામનું મંદિર, રુદ્રેશ્વર જહાંગીર આશ્રમ. આ બહુ પ્રાચીન મંદિર છે. શ્રી રુદ્રેશ્વર જહાંગીર આશ્રમ ઘાટવડ, આંતરિક ઉપાધ્યક્ષ શ્રી મહંત ઇન્દ્રભારતી મહારાજનું, અને ઉપર છે તેમના ગુરુજી. આ મંદિર આશરે ઘાટવડ ગામમાં આવેલું છે, કોડીનાર તાલુકાના. તમે જોઈ શકો છો અહીંયા રક્ષકની લે રક્ષકમાં અટાણે રાખેલા છે અહીંયા. આ અમારા યુટ્યુબરના સબસ્ક્રાઈબર છે. હવે આ બધા રવિભાઈ પર છે, એક ભાઈ અમારા વાત કરી રહ્યા છે. હવે આપણે જઈએ છીએ અંદર. જોઈ લો, હવે અહીંયા આવી ગયું છે. અહીંયા છે મૂર્તિ પ્રેમ ભારતી બાપુ મહારાજની, જોઈ શકો છો તમે. આપણા શ્રી મહંત ઇન્દ્ર ભારતી બાપુ છે રુદ્રેશ્વર જહાંગીરના. આપણે અંદર જઈ શકીએ છીએ. આ ગુરુદંત જોઈ શકો છો અહીંયા. આપણા પ્રેમ ભારતી બાપુજીની સમાધિ છે, જોઈ શકો છો તમે અહીંયા. આ તેમનો ફોટો છે. તો હવે આપણે બીજી જઈએ છીએ. જોઈ શકો છો તમે આ ફોટા બધા.
અત્યારે અહીંયા શ્રી મુક્તાનંદ બાપુજીની ગાદી છે, તમે જોઈ શકો છો. હમણાં ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા પ્રોગ્રામ હતો, એ પણ અમે વિડીયો નાખશું જરૂર. ત્યાં સંત શિરોમણી ગુલાબીગીરી બાપુની
મહારાજની
જીવન સમાધિ છે, મતલબમાં જીવતી સમાધિ લીધેલ છે અહીંયા. આપણે એ પણ જોઈએ છે. આ તેમની ગાદી છે, તમે જોઈ શકો છો ગાદી. આ તેમની સમાધિ છે. હવે આપણે આગળ વધીએ છીએ. હેલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. આવો તમે આ અમારે ગીર ગીરમાં સિંગોડાના કાંઠે રુદ્રેશ્વર જહાંગીર આશ્રમ, ઘાટવડ, કોડીનાર તાલુકાનું ઘાટવડ ગામ છે, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. અમે અહીંયા અલગ અલગ ગામોના સ્મશાન ઘાટમાં અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અને આ અમારે અહીંયા તબેલો છે ગાયો માટેનો, ભેંસો માટેનો, ઘોડા બધા છે એમાં, બરોબર. અહીંયા મંદિર છે એક આવેલું બીજું અલગથી, મને તો જોકે ખબર નથી કેવાનું મંદિર છે એ. અહીંયા ગયા બે બે હજાર એકવીસમાં અહીંયા પ્રોગ્રામ થયો હતો, તેમાં પાંત્રીસ ચાલીસ કલાકાર આવ્યા હતા. આગળ એક ગૌશાળા છે, તમે તમને એ પણ બતાવશું અમે વિડીયોમાં. આગળ એક ગૌશાળા છે. અહીંયા બાપુની ગાડી તેમજ જે અન્ય વાહન પર પડ્યા છે આગળ, એ પણ તમને દેખાડશું. અને અહીંથી એક સુંદર મજાનો નજારો દેખાય છે ડેમનો, એ પણ તમને દેખાડશું અમે. તમે જોઈ શકો છો. મયુરભાઈ અમારે થોડા ગુસ્સામાં આવી ગયા છે, એમના પપ્પાનો ફોન આવી રહ્યો છે એટલા માટે. જોઈ શકો છો તમે, સુંદર મજાનો નજારો છે. જો ત્યાં તેમજ ઓલા બંને એની પર વિડીયો પર શૂટિંગ થાય છે.
સામે એની સામે ગાયત્રી મંદિર છે. એ અમારી પાસે એટલો બધો ટાઈમ નથી, બાકી તમને એ પણ અમે દેખાડે નેક્સ્ટ વિડીયોમાં અમે દેખાડશું. આ અમારા ગામનો સ્મશાન ઘાટ છે, તમે જોઈ શકો છો. જે પણ આ માણસોની ડેથ થાય છે તેમને અંતિમ સંસ્કાર દેવામાં આવે છે. હેલો ગાઈસ, તમે આગળ જઈએ આપણે હવે. આપણા દેખો, આ બધી આપણા યુટ્યુબર છે ચેનલ વાળા, એમાં મયુરભાઈ આપણા ભેગા રાજકોટ જ છે. હા, મયુરભાઈ આપણા રાજકોટ જ છે આપણે ભેગા. કોઈ પણ મયુરસિંહ ચુડાસમા, કોઈ પણ કામ હોય તો એને મળજો. રાજકોટમાં કોઈ પણ અમારો વિડીયો લાઈક અને સબસ્ક્રાઇબ કરો, તમને આ ભાઈ તમને દેખાય તો અમારે મુલાકાત જરૂર કરજો. હવે અમે અત્યારે ગૌશાળા છે ત્યાં, ત્યાં પર તમે થોડો વિડીયો તમે ત્યાં પર થોડો વિડીયો તમને દેખાડશો અમે. અને હા, મયુરસિંહના ચુડાસમા નાના ભાઈ પછી આવ્યા, અત્યારે હાલમાં મોજૂદ છે. એ પણ તમને હમણાં થોડા સમયમાં રાજકોટ દેખાશે. ટાઈમ કાઢીને અમારા માટે ટાઈમ કાઢીને બહુ દૂરથી આવ્યા છે અહીંયા મળવા માટે. હેલો ગાઈસ, હવે આગળ જાય છે આપણે. તમને ગાડી તો જાય છે હવે તબ ગૌશાળા છે અહીંયા. આમાં અત્યારે જે પશુ પશુ માટેનો સારો બોલીએ કે ખરાબ બોલીએ એ બધી હવા છે. આ ગૌશાળા છે, તમે જોઈ શકો છો ગૌશાળા. આ ગૌશાળા છે, તમે જોઈ શકો છો ગૌશાળા. આની અંદર જ્યાં મોટા મોટા પંખા પર છે, તમે જોઈ શકો છો પંખા. આગળથી અમે વિડીયો દેખાડશું તમે આગળ તમે વિડીયો દેખાડશું. બસ ભાઈ, અમે દેખાડ્યું, આવી જાઓ. જો અહીંયા ગૌશાળા છે, તેમજ અહીંયા અન્ય માણસો કામ કરે છે. જોઈ તમે ગૌશાળા જોઈ શકો છો. જો એમાં બે બે તો પંખા છે, મોટા મોટા પંખા રાખેલ છે. આ તેમના જે કામ કરવાવાળા ગાય ગાયશાળાના એ બધા કામ કરવાવાળા છે. જોઈ શકો છો તમે અહીંયા મોટા પંખા છે. તો તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો જરૂર ને જરૂર. આ એક ગામ છે અમારું, મતલબ બા જે રવિભાઈ છે એ તો અમારા ગામથી થોડા આગળના છે, બરાબર. મારું ગામ છે આ કાટોળ ગામ, એમાં રુદ્રેશ્વર જાગીર આશ્રમ આવેલું છે. ત્યાં જરૂર મુલાકાત લેજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.